પહેલાં તો કારણ કે અઠવાડિયું અઠવાડિયું આમ લગ્ન લખતા, લગ્ન આવે, દીકરીઓના લખે, પછી જાય, પછી એક દિવસ માંડવો, બે દિવસ ગીત ગવરાવે અને જાન આવે, એમ કરીને અઠવાડિયું લગ્ન દસ દિવસ હોય છે. અગાઉ માણસો લગ્ન કરવા આવતા. અત્યારે તો એક દિવસમાં માંડવો ને એક દિવસમાં જાન, એક દિવસમાં બધું પૂરું કરી દે.
ગા ગાડામાં જાન આવતી ને.
ગાડામાં જાતી જાન, ટ્રેક્ટર હતા, પછી બસો જાતી, એવું બધું હતું. આ આપણા નથી ભરીને જતા સામાન, શું કહેવાય ને, ટેમ્પા, હા આઈ સર, એવા બધા હતા.
આઈ સર.
અત્યારે તો માણસોને બસું એવું કાંઈ નથી. પેલા માણસો પાસે ટાઈમ હતો, અત્યારે કોઈ પાસે ટાઈમ જ નથી. આપણે કહીએ તો કે એમાં ટાઈમ જ નથી, આ કામ આવી ગયું, ના કામ આ આવી ગયું, બધા બાના બતાવી દે એમ. પેલા તો ટાઈમ લેતા માણસો, અત્યારે કોઈ ટાઈમ લેતા નથી, છે જ નહીં કોઈની પાસે.
Hello ever welcome my new blog. શાકભાજી હારો આવતો નથી માર્કેટમાં, બે ત્રણ જગ્યાએ રેખડા મમ્મી અને શાકભાજી એમાં થોડુંક અમથું લઈ, કારણ કે મમ્મીનું એવું કેવું છે કે શાકભાજીવાળા અત્યારે બહુ ભાવ ખાય છે, લેવું હોય તો લઈ જાઓ, આ જ વસ્તુ છે ને આમ છે ને આમ છે ને એમ કરતા હતા. એટલે મમ્મીને એમને આવતા રહ્યા. શું કેવું છે તમારે?
અત્યારે આ માર્કેટમાં છે ને ઉનાળો છે, શાકભાજી સારું આવે નહીં, આવે બધું આવું બધું ગરમીનું પોસું પડી ગયેલું આવું બટેટા ને એવું, એટલે ખરાબ શાકભાજી આવું, પણ શું કરવું, લેવું પડે. સારું મોડું આવે તો મોંઘું પાછું એવું, લીધા વગર છૂટક્યો નહીં. બટેટા
તરબૂચ લેવા ગયા ન્યાય ભાભાઈ એમ કીધું, અરે લઈ જાઓ લઈ જાઓ, ગેરંટી તમ તારે, સારું ન નીકળે ખાધેલું પાછું આપી જાય તોય હું રાખી લઈશ.
ગેરંટી આપી,
મમ્મી કાલ કા પરમ દિવસે લઈ આવ્યો તો બે દિવસ થઈ ગયા, બે દિવસ પછી તરબૂચ કાપ્યું, અંદરથી ખરાબ નીકળ્યું, બગડી ગયેલું નીકળ્યું. એટલે બધા ખાલી ખોટું એમ કહે છે ખાલી.
બધી મિલાવટ વાળી વસ્તુ થઈ ગઈ છે. જો ને આવા ખરાબ બટેટા આવે, આવા પોસા પડી ગયેલા, ગમે એટલા સારા જોઈને લો ને તો એવા આવે. તો હું પછી આને તો લેવું પડે, સારું હોય ન હોય શું કરવું, મજબૂરી છે ને.
પહેલાંના લગ્ન કઈ રીતના થતા, અત્યારના મેરેજ કઈ રીતે થાય. અત્યારે તો જો કે મોસ્ટ ઓફલી બધાને ખબર જ છે કઈ રીતે મેરેજ થાય છે, કે ફાર્મમાં મેરેજ રાખે, એક દિવસ માંડવો હોય, એક દિવસ જાન હોય, અને પછી ત્યાં બધા જમવા જાય ને ડીજે ને એવું હોય ને રાસ ગરબા ને એવું હોય ને. તો પહેલાં કઈ રીતે મેરેજ થતા એ મમ્મીને આપણે પૂછી, કારણ કે પહેલાંની મેરેજની તો આપણને ખબર ન હોય. પહેલાં મમ્મી એમ થોડું ઘણું કીધેલું છે મને, પણ પૂરી ડિટેલમાં મેં નથી પૂછ્યું ક્યારેય. પહેલી વખત પૂછ્યું મમ્મીને.
પહેલાં તો કારણ કે અઠવાડિયું અઠવાડિયું આમ લગ્ન લખતા, લગ્ન આવે, દીકરીઓના લખે, પછી જાય, પછી એક દિવસ માંડવો, બે દિવસ ગીત ગવરાવે અને જાન આવે, એમ કરીને અઠવાડિયું લગ્ન દસ દિવસ હોય છે. અગાઉ માણસો લગ્ન કરવા આવતા. અત્યારે તો એક દિવસમાં માંડવો ને એક દિવસમાં જાન, એક દિવસમાં બધું પૂરું કરી દે.
ગા ગાડામાં જાન આવતી ને.
ગાડામાં જાતી જાન, ટ્રેક્ટર હતા, પછી બસું જાત્યું એવું બધું હતું. આ આપણે આ નથી ભરીને જતા સામાન, શું કહેવાય ને, ટેમ્પા, હા આઈસર, એવા બધા હતા.
આઈ સર.
અત્યારે તો માણસોને બસું એવું કાંઈ નથી.
પણ મમ્મીના મેં ફોટા જોયેલા છે, એમાં મતલબમાં આઈસર બાંધીને તમે ગયા હોય તો તમે બેસ્ટમાં બેસ્ટ લગ્ન કરી દીધા. એક આઈસર ખાલી બંધાઈ દેવાનું અને એમાં કેપેસિટી હોય એટલા માણસને ભરી દેવાના, પછી લઈ જવાના ગામડે. આ મતલબ પાંચ દસ કિલોમીટરમાં, જેટલા કિલોમીટરમાં લઈ જવાના હોય ત્યાં લગ્નમાં લઈ જાય. અને અત્યારે તો બસ બસ હોય, કમ્પ્લીટ સુવિધા હોય, તોય માણસો એમ કહે કે નહીં, ટાઈમ નથી, ટાઈમ નથી.
અત્યારે
ત્યારે તો માણસો અઠવાડિયું દસ દિવસ વૈયા જતા લગ્નમાં.
પેલા માણસો પાસે ટાઈમ હતો, અત્યારે કોઈ પાસે ટાઈમ જ નથી. આપણે કહીએ તો કે એમાં ટાઈમ જ નથી, આ કામ આવી ગયું ના કામ આ આવી ગયું, બધા બાના બતાવી દે એમ. પેલા તો ટાઈમ લેતા માણસો, અત્યારે કોઈ ટાઈમ લેતા નથી, છે જ નહીં કોઈ પાસે
અત્યારે તો ડીજે બીજે બધું એવું થઈ ગયું છે, ફટાકડા ફટાકડા ફોડતા ને.
નહીં.
પહેલાં તો ફટાકડા ફટાકડા ફોડતા કે નહીં ફોડતા?
ફટાકડા નહોતા પેલા, ઢોલ હતા. અને બેન્ડ વાજા હોય તો એ તો એમ કહેવાય કે આ બહુ પૈસા વાળા છે એમ. હીરાવાળાની દીકરી દીધો તો કે લે હીરાવાળા છે. અત્યારે મોટા બંગલાવાળા ગોતો તો કે ઠીક છે હવે એમ કે, બહુ છે નહીં પૈસાવાળા, એવું છે અત્યારે બધું. સમય બદલી ગયો બધો ભાઈ.
હવે રવિવારે વિચારું છું ગેમવાળો બ્લોગ તો બનાવવાનો છે, ગેમવાળો, પણ એક બીજો બ્લોગ બનાવવાનો છે. મમ્મીને મેરેજનો આલ્બમ છે, એનો રિએક્શન બ્લોગ બનાવવાનો છે કે અત્યારના મેરેજ, જો કે નિકુલેને તો જોયો છે પણ બહુ ટાઈમ પહેલાં જોયેલો છે, લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં કે છ સાત વર્ષ પહેલાં જોયેલો છે. હમણાં એણે કોઈ ફોટો નથી જોયા. તો મારો નાનપણનો કેવો ફોટો છે, નિકુલનો કેવો ફોટો હતો, અમે નાનપણમાં કેવા હતા અને મમ્મીની કેવા દેખાતા હતા, તો એ એક બ્લોગ બનાવવાનો છે. એટલે રિએક્શન બ્લોગ બનાવી તો જોવાની મજા આવશે રવિવારે બધાને.
<laughs> તો રવિવારે વાત, હવે રવિવારને ક્યાં પેટમાં દુખે છે?
કાલના ને પરમ દી,
પરમ દિવસે છે, નાના નાના હતા કોઈને.
એટલે પરમ દિવસે હું રિએક્શન બ્લોગ બનાવશું, કારણ કે બધા હારે હોય તો બધાને અલગ અલગ રિએક્શન જોવાની મજા આવે. એટલે વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.